બ્રેકિંગ ન્યૂઝ, દાહોદ, મધ્યપ્રદેશ થી લગ્ન પતાવી પરત આવતી જાન માથી દુલ્હનનું કરાયું અપહરણ. દાહોદના ભાટીવાડા ગામની જાન મધ્યપ્રદેશના ઝાબુઆના જાલાપાડા ગામે ગઈ હતી. લગ્ન પૂર્ણ કરી પરત જાન મધ્યપ્રદેશની બોર્ડર પાર કરી ગુજરાત બોર્ડના દાહોદ પાસે આવેલ બોરડી ગામ આવી પહોંચી હતી. તે દરમિયાન બોરડી નજીક મોટરસાયકલો ઉપર ઘાતક હથિયારો લઈને આવેલ વીસ જેટલા ઇસમોએ દુલ્હનની ગાડી રોકી ડ્રાઈવરને ધાક ધમકી આપી દુલ્હનનું કર્યું અપહરણ. દાહોદ પોલીસને આ ઘટનાની જાણ થતાં એલસીબી સહિતનો પોલીસ ટીમનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. કન્યાનું અપહરણ કયા કારણોસર કરાયું તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી. બાબુભાઈ વરરાજા, રિપોર્ટર કમલેશ કટારા.
શું ઘટના બની હતી?
ઘટના, હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. દોઢ બે વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી સાત આઠ વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર વીસ પચીસ ઇસમો હતા, એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને આવ્યા આવ્યા ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ બે ત્રણ જણે બેસાડીને લઈને ભાગી ગયા.
તમારું નામ?
અમલિયાર રોહિતભાઈ બાબુભાઈ,
ગામ?
ભાટીવાડા, અમલિયાર ફળ્યું.